આખી ડુંગળીના શાકમાં 20 મણ લાંગરી ગયેલી ધરાક નાખી અને મારું બેટું શાક જામ્યું હો. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજે અમારે જવાનું છે હેલીકોપ્ટર લઈને વાડીએ.
થોડો બાસકા જેવો કપાસ ભરવા.
અને તમને ખબર હશે અમારી વાડી પર જ આવે ને કે હખણી નો ગુડા એલા હેઠી ના બેહો, તમે ખાટલો ભાંગી નાખશો. અને પછી મેં એક થડીમાંથી કપાના પોટકા બાંધી બાંધીને હેલિકોપ્ટરમાં કપા ભરવાનું ચાલુ કર્યું.
અને પેલું પટકું નાખ્યું ફંગોળિયા કરીને રંગીલા રાજુ અને વનરાજે.
અને પછી મેં તો પોટકો ખોલીને હેલિકોપ્ટરમાં કપા ઠેલવો ત્યાં તો મને ભૂખ લાગી ગઈ. પછી અમે ત્રણેય હુકાઈ ગયેલો ઘઉંનો રોટલો સકાવ્યો. અને પછી બીજું પોટકું નાખ્યું તા કપા ખૂંદવા વાળાની ધમાકેદાર એન્ટ્રી થઈ. પછી મેં કીધું જે છોકરા આજ કપા ખૂંદશે ને એને આજ ધરાય ધરાઈને મઠો ખવડાવવાનો છે. તા તો છોકરા રાજના રેડ થઈ ગયા અને ડિસ્કો કરવા માંડ્યા. તા તો અમારે કપા ભરતા ભરતા અંદરો અંદર બાજણું થઈ ગયું.
Gets out of the way of the Samoan Spike. John Cena has Solo where he wants him. Attitude adjustment. And just like that.
Oh, baby. Cena's caught again. Oh. Once again, Cena blocks.
Oh my God, he's got him up. No way. No way.
અને અમારું બાજણું પત્યું ને તા તો વાયડી પરજાનું બાજણું ચાલુ થયું.
મેં કીધું મોરે મોરે એટલે આમ સામે સામું આવી જવું, કોઈના ઠાઠામાં નહીં. તમારી જાતના સાલાવ ખદડાવ, પણ તમારા બાપનું ક્યાં કઈ લઈ લીધું છે? હું કામ ને ઉપાડો ખાવ છો યાર?
પછી વાયડી પરજાએ ધરાય ધરાઈને હિંચકા ખાઈ લીધા અને અમે તો આખું હેલિકોપ્ટર હબ હબાવીને કપાનું ભરી દીધું. અરારારારારારા. અને પછી હાન પડી ગઈ ને અમારે આખી ડુંગળીનો પ્રોગ્રામ કરવાનો હતો.
અમે ઉપડ્યા કાળા અંધારામાં લખરા કાકાની વાડીએ ફાઠા સોરવા.
પણ અમે તો ફાટલી નોટો, અમને તો અંધારામાં બહુ બીક લાગે હો. પછી અમે તો બીકના માર્યા ગાયે ગા ભાઠાનું પોટકું બાંધીને ઉપડ્યા.
બસ હવા નીકળ ગઈ.
ભાગો ભાગો, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
પછી મેં તો માણ માણ 200 મણ ભાંઠા પોગાડ્યા હતા. રાવડી કે એટલા ભાંઠા એ નહીં થાય. મેં કીધું તો તું લઈ આય ના લગરા કાકા વાંહે થાય.
અને પછી રાવડે ઘઉંનું તેલ તપેલામાં નાખ્યું
અને ઈ ઘઉંના તેલમાં 15 કિલો ડુંગળી ઝીકી અને 2.5 મણ લહણનું રબડું નાખ્યું
અને 14 કિલો મરસાનું રબડું નાખ્યું.
અને 15 કિલો લીંબુનો રસ નાખ્યો અને 20 મણ તો લાંગરી ગેલી ધરાક નાખી. અને મારું બેટું શાક જામ્યું જામ્યું, અમારા મોઢામાં તો પાણીના દંદુડા થવા માંડ્યા.
પણ આખી ડુંગળીનું શાક જ એવું બન્યું હતું ને તો અમે તો થાળીઓ આખી હબ હબાવીને ભરી લીધી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પણ નકરું શાક નતું હો, અમે તો હારે હારે 15 મણ મઠ્ઠો હોય તેમ લાવ્યા હતા અને ઈ કાજુ બદામ વાળો મઠ્ઠો અને આખી ડુંગળીનું શાક. અમને તો ખાવાની એટલી મજા આવી, એટલી મજા આવી ને તે 8 જણા થઈને અડધી કલાકમાં બધું સુપડા સાફ કરી નાખ્યું.
बड़े खतरनाक लोग हैं।
તો મારા વાલા મિત્રો, તમને આ વિડીયો જોઈને દાંત કાઢી કાઢીને પેટમાં દુખવા માંડ્યું હોય ને તો વિડીયોને લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો. આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.
अच्छा।